આદ્ય શક્તિની ઉપાસના અને આરાધનાનું પર્વ એવા અશ્વિન નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે. તે મહિલા આશાપુરા માતાજીના સ્થાનક માતાના મઢમાં શ્રાદ્ધ પક્ષના છેલ્લા 4-5 દિવસથી મોટી સંખ્યામાં યાત્રિકો આવી રહ્યા છે. નવરાત્રિ પૂર્વે જ છેલ્લા 4-5 દિવસથી અહીં મોટી સંખ્યામાં યાત્રિકોનો પ્રવાહ શરૂ થઈ ગયો છે. છેલ્લા કેટલાક વર્ષોથી અહીં શ્રાદ્ધ પક્ષના અંતિમ દિવસોમાં ભક્તો આવી પહોંચે છે. ચાલુ વર્ષે પણ ભાવિકોનું આગમન શરૂ થઈ ગયું છે. અંદાજે 1 લાખ કરતાં પણ વધુ માઈ ભક્તોએ આશાપુરા માતાજીના દર્શન કર્યા હતા. દરમિયાન માતાના મઢથી 1 કિલોમીટર પહેલા યાત્રાળુઓ માટે નાહવા અને ચા નાસ્તાની વ્યવસ્થા સાથે માતાના મઢ જાગીર ટ્રસ્ટ દ્વારા કેમ્પ યોજવામાં આવે છે. કેમ્પમાં જાગીરના ટ્રસ્ટીઓ પ્રવીણસિંહ વાઢેર, ખેંગારજી જાડેજા, ચત્રભુજ કટારમલ, પ્રકાશભાઈ આસર સહિતના ટ્રસ્ટીઓ ઉપરાંત ભુજથી હેમલભાઈ માણેક અને તેમની ટીમ યાત્રાળુઓની સેવા ચાકરી કરી રહેલ છે. ખાસ કરીને દેશ દેશાવરથી આવતા યાત્રાળુઓને કોઈ તકલીફ ન પડે તેની કાળજી સ્વયંસેવકો લઈ રહ્યા છે.